લોકસભા ચૂંટણીને લઈ ગુજરાતના રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. નેતાઓનો પ્રચંડ પ્રચાર ચાલી રહ્યો છે તો બીજી તરફ પક્ષ વિપક્ષ સામ સામે એકબીજા પર પ્રહારો કરી રહ્યા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહે ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે સત્તાના અહંકાર અને અસ્મિતા વચ્ચેની લડાઈ શરૂ થઈ હે. ભાજપ દ્વારા અહંકાર બતાવ્યો. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ કહ્યું કે પાટીદાર આંદોલન સામે ભાજપે સંઘર્ષ કરી 14 દીકરાઓ શહીદ કર્યા છે. ઉનામાં દલિતકાંડ બાદ આંદોલન સામે સરકારે સંવાદ નહીં પણ સંઘર્ષ કર્યો. વધુમાં કહ્યું કે ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ ત્યારે ભાજપ દ્વારા અહંકાર બતાવ્યો છે. ક્ષત્રિય સમાજ સાથે સંવાદ કર્યો હોત તો આવી સ્થિતિ ન હોત. મોંઘવારી મુદ્દે શક્તિસિંહના સરકાર પર પ્રહાર. શક્તિસિંહે મોંઘવારી મુદ્દે જણાવ્યું કે 400નો ગેસનો બાટલો 1100નો થયો છે, તેમજ ખેડૂતોના ખર્ચ બમણા થયા પણ આવક હજુ સુધી બમણી થઈ નથી. જૂની ગેરંટી જે આપી તેની કોઈ વાત ન કરી. આજે ડોલર સામે રૂપિયો રેકોર્ડ બ્રેક રીતે નબળો પડ્યો છે. આજના પીએમની ઉંમર કરતા ડોલર આગળ નીકળી ગયો છે.